તેથી પૈસાની તાણ હતી, આજ તો રેલમ સેલ છે. અને ગામડે ગામડે સાચી વસ્તુની ગોત કરે અને સમાજની સામે આવ્યો. એમાં મહુવાની બાજુમાં આપણે ગામનું નામ હું ભૂલી ગયો, વિક્ટર. ના એ ગયેલા વિક્ટર, અને ના એને કોઈએ કીધેલું મેઘાણીભાઈને કે કવિરાજ, અમારા ગામમાં એક કોળીના દીકરી છે માળી, અને ખારવાના બહુ સારા ગીત ગાય છે, દરિયાના સાગર ખેડોના. કે હાલો ને આપણે એને મળીએ તો બી માળીના દર્શન કરવા. મેઘાણીભાઈ પોતે આ કવિ કાગ ને બધા સાથે હવે મજા કરીને મહેમાન ગતિ કરીને પછી ત્યાં વિક્ટર ગયા ને ત્યાં જોયું તો કે ભાઈ આ માજી ક્યાં ગયા? તો કે એ તો દાડીએ ગયા છે. હે, મજૂરીએ ગયા? આવા સરસ મજાના ગીત ગાય આ વાલા દાડી એક બાજુના કોઈ શેઠ છે અને એને કઈ ઉંડાના કામ હાલે છે એટલે એના મજૂરી કરતા હશે ને મેઘાણી એને કવિ કાગે આગેથી જોયું અને એ નાનો ભોમિયો હતો, એને કીધું મેઘાણીભાઈને કે કવિરાજ, આ મારી નિહાળી ઉતરે ને ચડે ને એ બહુ ગીત સારા, એ દ્રશ્ય એને જોયું. પગથિયું ચડે ને ઉતરે, પગથિયું ચડે ને ઉતરે. પછી એને બોલાવા મેઘાણીભાઈ કે મારે તમે ખારવાના બહુ સારા ગીત ગાઓ છો. કે ભાઈ તમે કોણ? કે મને બધા ઝવેરચંદ મેઘાણી કહે છે, ના કવિ કાક છે, મજાદાર છે અને તમારું નામ સાંભળીને આવી છું, આયા અમે બે આવ્યા છીએ. કઈ દરિયાનો અનુભવ હોય તો કયો, માં માં તત્વ શું છે એમ. કે હવે તો ગાવાનું બધું મૂકી દીધું, પણ તમે આવ્યા છો તો ગાવું તો પડશે ને. કે એકલો દીકરો મારો હતો અને આજથી ચાલીસ વર્ષ પહેલા એ વાણ લઈને જયારે તૈયાર થયો તેથી મેં એને કીધેલું કે ભાઈ હું દવણા દળીને તારું પેટ ભરીશ, આ રહેવા દે દરિયો ખેડો. અને એકલો એક દીકરો એ વાણ શણગારી હાલી ગયો દરિયામાં, હજી પાછો નથી આવ્યો. એની વેદનાની શું તમને વાત કરું કે દિન ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, આ તો હોય તો ભૂલી સાહેબા, આ તો નામે ન રે. પછી મેઘાણી એને પ્રશ્ન કર્યો કે માં ચાલીસ વર્ષ પહેલા ઘટના બની ગઈ, તમારો એકલો એક દીકરો વાણમાં બુડી ગયો, તો તમે એ વાણના જે શેઠ હતા એની પાસે કઈ વળતરની માંગણી કરવા ન ગયા? જોજો માણસ કોને એ ગામડાની ગરીબ આપણા કોળીની દીકરી સિત્તેર વર્ષની માં કે ભાઈ એક તો મારા છોકરાએ શેઠને પંદર વીસ લાખનું વાણ ડૂબાડી દીધું, આટલો બધો ખર્ચો શેઠને આવ્યો, એની ભરપાઈ તો ન કરી શકું, પણ એની માંગણી હું કઈ રીતે કરી શકું? આ માં છે.
કે હવે આજે આ તમારું બકડિયું એક બાજુ કાઢી નાખો ને તમારી બધી ભૂખ ભાંગી નાખવી છે. કે વાલા, એ તો બધું મારું કર્મમાં લખ્યું હોય, તમે થોડા મારી ભૂખ ભાંગે, આ તો મારું કર્મ ભોગવું છે. એટલે કરમ કોક દિન રાજા બનાવે, કરમ કોક દિન પ્રધાન પણ બનાવે, અને એનું એ કરમ કોક દી રસ્તે રજલતા પણ કરી દે. જો સત્કર્મ હોય તો વાંધો ન આવે. માં માં છે, બાપ બોલીને એટલે મોઢું ખુલી જાય. મને બોલો તમે, બાપ આ માં બંધ થઈ જાય. માં એક અક્ષર મંત્ર છે. એટલે તો આ છોકરામાં રાજકારણ કર્યું છે મા બાપે. હારા હારા છોકરા છે ને બધા રાખ્યા માઉના, એની પાછળ માઉના નામ બગડી ગયા ને બધા દીધા બાપા. જીજાબાઈ શિવાજી કોનો દીકરો, તો એની પાછળ શાહુજી મહારાજનું નામ ન લેવાય કે જીજીબાઈ. હારા છે ને એટલે માં છે ને ભાઈ. પણ મને રામાયણનો વધારે અનુભવ, પણ મહાભારતનો મેં પ્રસંગ વાંચેલો કે જયારે કૃષ્ણ અર્જુનની છાવણીમાં આવ્યો અડધી રાતના સમયે, અને અર્જુનને જગાડીને કીધું કે અર્જુન, તારે શિખંડની પાછળ ઉભા રહીને લડવાનું છે. શિખંડીની પાછળ, કે શિખંડીની પાછળ ઉભા રહીને લડવાનું કારણ કે સામે ભીષ્મ પિતા યોદ્ધા છે, કોઈ સામાન્ય નથી. હવે આવા ભયંકર સમયની અંદર કૃષ્ણ જેને ભલામણ કરતા હોય કે અર્જુન કે મેં થોડી બંગડી કરી, હું બીજાને આડું ઉભો રહીને લડું. ભીષ્મ પિતામહ હોય તો યોદ્ધા તરીકે સામે જ કહીશ કે એમાં મજા નથી. એ વાત કરી અર્જુનની છાવણીમાંથી કૃષ્ણ પાછા ફરે અડધી રાત્રિનો સમય હાલ્યા હતા, એમાં એને કંઈક સફેદ વસ્ત્રમાં કોઈ માતાને જોઈ મુનાવે. અને ભગવાન કૃષ્ણ ખુદ પૂછે, ભારતનો બહુ અદભુત પ્રસંગ છે, મને પણ બહુ ગમે. અને ભગવાન કૃષ્ણ બે ડગલા પાછા ફરી ગયા મુનાવે અને જોયું તો સફેદ વસ્ત્રમાં એને માં ગંગાના દર્શન કર્યા. અડધી રાત્રે ગંગા ખુદ પ્રગટ થઈ કુરુક્ષેત્રના મેદાનમાં. અને કૃષ્ણ પૂછે કે માં તમે? કે હા મારા ઠાકર હું છું, પણ તમે અડધી રાત્રે એ શું કરો છો? કે મને ખબર છે તમારે કાલ અહીંયા મારા દીકરાને વચ્ચે યુદ્ધ થવાનું છે, અર્જુન એની સામે યોદ્ધો છે, અહીંયા પડી જાય ને એટલે કાંટા કાંકરા વાગે નહીં, એટલે આ બધું સાફ સુફ કરવાનું છે. આ માં હે મારો દીકરો લડતા લડતા પડી જાય અને એને કઈ વાગી ન જાય એટલે મેદાન હું સાફ કરવાનું છે. કેટલી મમતા છે માની. હું ટૂંકમાં વાત કરું, પ્રસંગ તો બહુ મોટો છે ને યુદ્ધ પૂરું થઈ ગયું બધું. શિખંડની પાછળ ઉભા રહીને કૃષ્ણએ ભીષ્મ પિતાને રણભૂમિના મેદાનમાં જયારે સુવરાવી દીધા, ધરતીના મેદાનમાં, અને પાછા ફરતા એ વખતે પાછા ગંગા પ્રગટ થયા. મેં વાંચેલું છે મહાભારત, મેં ખુદ અનુભવ કર્યો.
અને એ વખતે કૃષ્ણ પાછા પૂછે છે બોલાવે કે માં, કૃષ્ણને એમ થયું કે આને હું શું જવાબ આપી શકીશ, પણ સામેથી ગંગાએ પૂછ્યું કે કૃષ્ણ, મારે તમને એક ફરિયાદ કરવી કે માં શું? કે તમે એક કામ બહુ ખોટું કર્યું, શું શિખંડીની પાછળ ઉભા રાખીને તમે અર્જુનને વિજય કર્યા. કૃષ્ણ પૂછે કેમ? કે તમને ખબર છે ભીષ્મ મારો દીકરો છે અને કદાચ જો શિખંડીની પાછળ અર્જુન ઉભા ન હોત અને સામે કૃષ્ણ હોત ને તો એની બે ડગલા પાછા ભરાવી દે, મને મારા ધાવણમાં એટલી તાકાત છે. આ માં એક બીજી માં રામાયણમાં કઈ કઈ બહુ નોંધ લીધા છે કે આ બધી વાતો બહુ ગર્ભિત છે. જ્યારે રામ જમવા બેસતા, મહારાજ દશરથજી સમ્રાટ હતા અને જમવા બેસતા ત્યારે એને એવું નિયમ હતું કે રામ સાથે બેસે તો જ જમતા, નહીં તો નહીં. અને એક વખત એ રામ રમતા હતા અને બધા બોલાવા ગયા કે હાલો ને રામ, સમ્રાટ જમવા બેઠા છે, ઘેરે આવો ને. કે નહીં મળી, આજ હું નહીં આવું. કેમ? કે આજ મારી માથે દા આવ્યો છે. કૌશલ્યા, સુમિત્રા, બીજા બધા ઘણા બધા બોલાવા ગયા, પણ રામ આવ્યા નહીં. રમે રમતા રમતા નાના હતા ત્યારે. અને છેલ્લે કઈ કઈ ગયા કે રામ હાલો ને ઘેરે, તમારા પિતા સમ્રાટ જમવા બેઠા છે. કે નહીં માં, હું આજ ઘેરે નહીં આવું. અને એ વખતે કઈ કઈ હઠ લે છે, જો આ રામાયણ લઈ લો કે બેટા કેમ ઘેરે નહીં આવો? કે મારે માથે એક બહુ મોટો દાહ છે માં. અને એ વખતે કઈ કઈ બોલ્યા છે ઉભા કે રામ, આજ જ્યાં સુધી તમે ઘેરે નહીં આવો ત્યાં સુધી હું આજ પાછી ઘેરે જઈશ નહીં, હું બેઠી છું. કઈ કઈ બેસી ગયા. રામને થયું કે આ માં મારું કામ કરી શકે અને તરત પોતાની રમત છોડીને આવ્યા કઈ કઈની પાસે કે માં બોલાવા તો ઘેરેથી બધા આવ્યા, કુટુંબમાંથી બધા આવીને હાથ પાડીને પાછા વયા ગયા, પણ તું એક જ એવી નીકળી કે તું નહીં આવે ત્યાં સુધી હું પાછી ઘેરે નહીં જાઉં. આ મેં તારા હૃદયની અંદર ભાવ જોયો. તો માં સિવાય મારું કામ બીજું કોણ કરે? મોઢે બોલું માં, મને હાથે નાનપણ સાંભળે, આ તો મોટપની બધી મજા કડવી લાગે કાગડા, મોટા કરીને માં તે તો ખોળેથી ખહતા કર્યા, પણ પાછો ખોળો ખૂંદવા તારો બાળક બનાવી દે માવડે. ઈ માં રામ કઈ કઈને વચનમાં બાંધે છે, માં મને ખબર છે કે હું જે કામ કરવા આવ્યો છું ને અમુક, એમાં તારે મને સહકાર દેવો પડશે. માં સિવાય બીજો કોણ આપી શકે? આ જગત મને નહીં જાણે, હે આ જગત મને નહીં જાણી શકે, પણ મારે જે કઈ કાર્ય કરવું છે એમાં તારે જ મને સહકાર દેવો પડે. બોલા કે બોલ બેટા, આજ મારો રામ બોલે ને જો કદાચ મસ્તક આપવું પડે ને તો કઈ કઈ ઉતારવા તૈયાર.
કે મારી મસ્તકની તો જરૂર નથી પણ વચનની જરૂર છે. મેં એવું સાંભળ્યું કે મારા પિતાજીની પાસે તમારા બે વચન બાકી. કે બેટા તને કેમ ખબર? કે રામ તો બ્રહ્મ છે ને, રામ શું પરમાત્મા ભવાની. કે વળી તું ભલે ગમે તેમ કે, પણ મને ખબર છે મારા પિતાજીની પાસે તારી પાસે બે વચન બાકી અને લેણા રૂપી તમે માગ્યા નથી. કઈ કઈ સામું જોઈ રહ્યા રામ કે ઘેરે પાછું આવું પણ શરત એ કે શું? કે આ બે વચનમાં આ રામે કીધેલું કઈ કઈને બહુ ઊંચા લોકોને ખબર, અવધૂત રામાયણમાં લખેલું છે કે માં પાછું આવું પણ શરત એક કે શું? મારા પિતાજીને જયારે તમને માંગવાનું કે કોઈ પણ પ્રસંગોપાત તો બે વચન એની પાસે એ જ માંગજો કે ગાદી મારા ભાઈ ભરતને મળે અને ચૌદ વર્ષ સુધી હું સંતોની સેવા કરું, ચૌદ વર્ષ સુધી મને વનવાસ આ મારી માં કઈ કઈ જ પૂરો કરી શકે. અને બહુ ટૂંકમાં કહું તો વાત તો ઘણી લાંબી છે, પણ એ ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો, રામને રાજી રાખ્યા, કલંક હોર્યું, મોસાળમાંથી ભરત આવ્યા અને સીધા કઈ કઈના મહેલ આવ્યા. તો રામાયણમાં ચોખ્ખું લખ્યું છે, ભરતજી બોલ્યા કે માં લોકો ભલે કહે કે માવતર કમાતર ન થાય, પણ હું ઢોલ પીટાવીને કહીશ કે મારી માટે મારી માં કુમાતા જેવી છે. આજ પછી હવે હું તને માં નહીં કહું, તું મને દીકરો નહીં કહે, તું સંબંધ તોડી નાખે છે ભરત. અને એ ભરત નંદીગ્રામમાં વહી ગયા, રામ વનમાં બધું ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને પાછા બહુ ટૂંકીમાં વાતને વધેસર કહું તો જયારે વનમાંથી રામજી આવ્યા રાઘવ, એટલે બધાને મળ્યા, સૌથી પહેલા કઈ કઈને આગળ ગયા. આખી અયોધ્યા સુમસામ ભાષા, પણ કઈ કઈનું રૂપ કંઈક આખું અલગ હતું. એ નખથી ધરતીને ખોતરતા અને એમાં એ રામના દર્શન કરતા કે માં, પણ એ રામને જોયા કે તો ઢગલો થઈ ગયા. કઈ કઈ કે રાઘવ, હું તને શું કહું બાપ, મેં તને રાજી રાખવા માટે વચન તો માંગ્યા અને એ વચનની અંદર તું આ ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને પાછું આવ્યો. ફરીવાર રામજી કઈ કઈ ને કે માં હવે કંઈક માગ, ખુશીનું માગતો માગવાનું કીધું ત્યાં તો કઈ કઈ ધ્રુજવા માંડ્યા કે ભાઈ હવે માગવાનું, હવે પાછું તું શું કહે છે? અને એ વખતે માએ માંગણી જે કરી છે અદભુત. હું માની વાત કરું, માં બે ચાર વખત બોલાવી ને તો એક અક્ષર મંત્ર થઈ જાય ઉગાવે. અમારે વિપુલ છે આજે ખડા પગે ઉભા રહીને બાપુનો વીડિયો.
ઉતારે છે નાય પ્રચાર કહેતો હતો. એ રામ ફરી વાર કઈ કઈને માંગવાનું કહે છે કે માં, તે મને રાજી રાખ્યો ને, આજ મારે તને કંઈક વચન આપવું છે, તું જે માંગ ને ઈચ્છા હું તારી પૂરી કરું. આમ રામજી કઈ કઈને સામેથી કહે છે. અને એ વખતે કઈ કઈ કે ભાઈ, માંગવાનું તો શું હોય, પણ એક વચન મને તું આપ. શું? કે જ્યારથી તું વનમાં ગયો ને ત્યારથી ભરતના મોઢામાંથી મહા શબ્દો મેં નથી સાંભળ્યા. એક વારી ભરતને બોલાવો કે હું એની માં છું, આ જો મારું વચન પૂરું કરે તો મારું જીવન સફળ થઈ જાય. ઈ કઈ કઈ રામાયણના ઈ રામ, ઈ ભરત, ઈ ભાઈ ભાઈઓનો ભાવ, બસ એ પ્રમાણે આપણે બધા ખાલી સંસ્કારથી જીવીએ, રહીએ, સાથે રહીને ભજન ભાવ કરીએ, હરિહર કરીએ, એટલે રામ રાજ્ય આવતા વારનો.